botad police સામે ગંભીર આરોપો લાગવાની શરૂઆત થઈ છે. ચોરીની આશંકાએ એક સગીરને એટલા હદે ઢોરમાર મારવામાં આવ્યો કે સગીરની હાલત ગંભીર છે. અમદાવાદના ઝાયડસ હોસ્પિટલમાં સગીર સારવાર લઈ રહ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં botad police સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા આ અમાનવીય કૃત્ય કરવામાં આવ્યું હોય તે પ્રકારની ઘટના સામે આવી છે અને આના કારણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. આ મામલે જે સગીર પીડિત છે તેના પરિવારજનો દ્વારા botad એસપીને રજૂઆત કરવામાં આવી છે અને આ ઘટનાને લઈને મુસ્લિમ સમાજના આગેવાન Imtiyaz Pathanનું પણ નિવેદન સામે આવ્યું છે. તો આ ઘટનાને શું કહી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો પોલીસને રક્ષક કહેવામાં આવે છે, પરંતુ રક્ષકના વેશમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારીઓ ભક્ષક તરીકેની કામગીરી કરે છે. કેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સારા પણ હોય છે, જે લોકો માટે પોતાની જીવની બાજી લગાવી દેતા હોય છે, પરંતુ કેટલાક એવા લોકો પણ છે જેના કારણે પોલીસ ડિપાર્ટમેન્ટને શર્મસાર થવું પડે છે, નીચે જોણું થવું પડે છે. ત્યારે botad police વિવાદમાં આવી છે, તેમની સામે ગંભીર આરોપો થવાની શરૂઆત થઈ છે. કેમ કે એક સત્તર વર્ષીય સગીરને ઢોરમાર મારવા મામલે botad એસપીને પીડિતના પરિવાર દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ઘટનામાં કહેવાયું છે કે થોડાક સમય પહેલા આર્યન મુલતાની નામના યુવકને ચોરીની આશંકાના પગલે પોલીસ દ્વારા તેની અટકાયત કરીને રાત્રિ દરમિયાન પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. ત્યારબાદ એવા આરોપો સામે આવી રહ્યા છે પીડિત પરિવારજનોના કે પોલીસ તેના ઉપર અમાનવીય અત્યાચાર કરે છે, તેને ઢોરમાર મારવામાં આવે છે, દંડા વડે ફટકારવામાં આવે છે, તેના કારણે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેની હાલત કથળી હતી. આ ઘટના બાદ જે સગીર છે તેની હાલત કથળતા તેને અમદાવાદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને છેલ્લા દસ દિવસથી આ સગીર સારવાર લઈ રહ્યો છે. ત્યારે પોલીસ સામે આ ગંભીર આરોપો સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આ મામલે જે પીડિતના પરિવારજનો છે તેમણે botad એસપીને રજૂઆત કરી છે અને આ રજૂઆતમાં જવાબદાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી માટેની માંગ કરી છે. આ ઘટનાના પગલે મુસ્લિમ સમાજના આગેવાન Imtiyaz Pathanનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ આ બાબતે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
Botadનો એક મુસ્લિમ સગીર યુવક અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ ખાતે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. botad police દ્વારા આ યુવકને માર મારવામાં આવ્યો હોય અને જેના કારણે એના પગમાં, સાથળમાં અને શરીરના અનેક ભાગોની અંદર અસંખ્ય ઈજાઓ થઈ છે. એમની કિડની ઉપર અસર થઈ છે અને હાલમાં એ યુવકને આંચકી ઉપડી ગયા બાદ એને દેખાવાનું બંધ થઈ ગયું છે. આ માર botad police દ્વારા મારવામાં આવ્યો છે આવો યુવકના પરિવારજનોનો આક્ષેપ છે. આ જે યુવક છે એ પોતે સગીર છે, એમની પુખ્ત વય નથી.
Botad માં થોડા દિવસ પહેલા એક ચોરીનો બનાવ બનેલો ને એ ચોરીના શંકાના આધારે આ જે કિશોર છે, આ જે સગીર છે, આને Botad ની ટાઉન પોલીસ દ્વારા એમના ડીસ્ટાફ દ્વારા ગોંધી રાખવાનો આક્ષેપ આમના પરિવારજનો કરી રહ્યા છે. હવે જો આ વાતમાં સત્યતા હોય તો રાજ્યના પોલીસ વાળાને મારી વિનંતી છે કે તુરંત અસરથી આમાં એક એસઆઈટીની રચના કરવામાં આવે. રાજ્યના ગૃહમંત્રી શ્રી જે દરેક મામલાઓની અંદર કાયદામાં અને ફાયદામાં રહેવાની વાત કરે છે, એમને પણ મારી વિનંતી છે કે આપની પોલીસ દ્વારા આ પ્રકારની હરકત એ ગુજરાતની મજબૂત કાયદો વ્યવસ્થામાં કાળી ટીલી સમાન છે. તુરંત અસરથી આ મામલાની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, ઉચ્ચ કક્ષાના અધિકારી દ્વારા એનું મોનિટરિંગ થાય, તુરંત અસરથી આ મામલે આ જે તે કોઈ પણ દોષી પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવે, તુરંત અસરથી આ મામલાની અંદર ગુનો દાખલ કરવામાં આવે. આ મોંઘી દાટ હોસ્પિટલની અંદર છેલ્લા દસ દિવસથી આ સગીરની સારવાર ચાલી રહી છે, આના બિલ કોણ ચૂકવી રહ્યું છે? આ સગીર ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો હતો કે કેમ? કાયદા પ્રમાણે કોઈ સગીરને રાત્રે પોલીસ સ્ટેશનમાં નથી રખાતો, તેમ છતાં દસ દસ દિવસ સુધી આ સગીર યુવક જેની હાલત અત્યંત ગંભીર છે, Botad ની હોસ્પિટલમાં એમની સારવાર કરવામાં આવી, ત્યારબાદ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં છેલ્લા દસ દિવસથી આઈસીયુ વોર્ડની અંદર આની સારવાર થઈ રહી છે. આ આઈસીયુમાં ઝાયડસમાં જ્યારે હોય એટલે આની ગંભીરતા આપણે સમજી શકીએ કે કઈ હદે આ યુવકને ઈજાઓ હશે. આ મામલે અમારા દ્વારા ગઈકાલે આ યુવકના પરિવારજનોની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ આ યુવકની સાથે બનેલ ઘટનામાં શું શું ઘટનાઓ ઘટી છે તેમાં જે આક્ષેપો થઈ રહ્યા છે કે પોલીસ રાત્રે ઘરે આવતી હતી, એ જે સગીર છે એમના માતા પિતા નથી, એમના દાદા છે, એમને પણ પાંચ સાત દિવસ સુધી પોલીસે ગોંધી રાખવા રાખ્યા હતા. આના જે મા બાપ નથી અને એની દીકરીઓ છે જવાન, તેમ છતાં પણ પોલીસ રાત્રે એમના ઘરે તપાસ માટે આવતી હતી. આ જે સમગ્ર ઘટના ઘટી છે આમાં કોઈ ઉચ્ચ અધિકારીઓની સૂચના હતી કે કેમ, આ પણ એક તપાસનો વિષય છે. જે કોઈ દોષી કર્મચારીઓ છે એને તુરંત અસરથી પેલા સસ્પેન્ડ કરવામાં આવે. આ મામલાની તુરંત અસરથી એસઆઈટી દ્વારા અને નિષ્પક્ષ જાંચ કરવામાં આવે અને ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવે. આ પ્રકારની હરકત કરનાર કોઈ પણ અધિકારીઓ છે કે પોલીસ કર્મચારીઓ છે, પોલીસ ઉપર જ્યારે પ્રજાનો વિશ્વાસ હોય એવા સમયે આ પ્રકારની જે ઘટના છે એ રાજ્યની કાયદો વ્યવસ્થા માટે કાળી ટીલી સમાન ઘટના છે અને આની અંદર તુરંત અસરથી દાખલારૂપી કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે.
આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં જે પીડિતના પરિવારજન છે તેમના દ્વારા botad એસપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને તેમના પુત્ર સાથે જે આખો ઘટનાક્રમ બન્યો છે, જે રીતે પોલીસ રાત્રિ દરમિયાન તેને ઉઠાવીને લઈ ગઈને ચોરીની આશંકામાં પોલીસ સ્ટેશન લઈ જઈને તેને માર મારવામાં આવ્યો ને આખો જે ઘટનાક્રમ બન્યો છે તે દર્શાવવામાં આવ્યો, જેમાં હાલ જે સગીર છે તેની હાલત ગંભીર હોવાની ઘટનાઓ કહેવાઈ રહી છે અને આ બાબતના સંદર્ભમાં જવાબદાર કર્મચારીઓ અને અધિકારી સામે પોલીસ ફરિયાદ નોંધે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે Botad ના એસપી આ મામલે શું પગલાં લે છે.
જે રીતે botad પોલીસની છબી ખરડાવવાનું કૃત્ય પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું છે, તે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સામે આગામી સમયમાં શું પગલાં લેવાય છે તે બાબત હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.